દાહોદ એલસીબી પોલીસે થોડા દિવસ પૂર્વે લીમખેડા પંથકમાં દરોડો પાડી વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરની ધરપકડ કરી હતી, જે બાદ બુટલેગરના મોબાઈલ ફોનમાં રેડ દરમિયાન લીમખેડા DYSPના ચાલકના મિસકોલ મળી આવતા પોલીસે આ મામલે તલસ્પર્શી તપાસ હાથ ધરતા બુટલેગરને પોલીસની ઉપસ્થિતિ, પેટ્રોલિંગ તેમજ કાર્યવાહીની તમામ માહિતીઓ કોલ મારફતે તેમજ વોટ્સઅપ મારફતે આ લીમખેડા ડિવિઝનના DYSPના ચાલક જોડે વાર્તાલાપમાં આપી હોવાનું ફલિત થયું હતું. જે બાદ પોલીસે આ DYSPના ચાલક ભૂપેન્દ્ર રાઠોડની ધરપકડ કરી હતી. લીમખેડા પોલીસે બુટલેગરના વિદેશી દારૂની હેરફેર કરવાના મદદમાં અને જેલ ભેગો કર્યો હતો. ત્યારબાદ ઉપરોક્ત ભૂપેન્દ્ર રાઠોડને નામદાર કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. રિમાન્ડ દરમિયાન વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી અને રિમાન્ડ પૂર્ણ થયા બાદ આ ઉપરોક્ત ચાલકને સબજેલમાં મોકલી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ આ સબજેલમાં મોકલાયેલો આ ડ્રાઈવર ભૂપેન્દ્ર રાઠોડ પોતે નિર્દોષ હોવાનું જણાવી તથા આ કેસમાં ગુજરાત હાઈકોર્ટમાં રેગ્યુલર જામીન અરજી મૂકતા ગુજરાત હાઈકોર્ટે આજે તેના જામીન નામંજૂર કર્યા છે. ડીવાયએસપી લીમખેડાના ડ્રાઈવર ભૂપેન્દ્ર રાઠોડના જામીન નામંજૂર કરવાની સાથે કોર્ટે એવી ટિપ્પણી કરી હતી કે સામાજિક બદીને ડામવા માટે જો રક્ષક જ ભક્ષક બની જતો હોય તો કોઈ પણ સંજોગોમાં નહીં ચલાવી લેવાય. સમાજને સુધારવાની જગ્યાએ સમાજમાં ખોટો મેસેજ પહોંચાડે તે સહેજ પણ ચલાવાઈ નહીં લેવાય અને તેમાં એક પોલીસકર્મી આવું કૃત્ય કરે તો એને સહેજ પણ રાખી શકાય નહીં, સાંકી શકાય નહીં તેવી ટિપ્પણી કરી હતી. તેના જામીન નામંજૂર કરતા પોલીસ તંત્ર સહિત સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક અને દાહોદ પોલીસની ટીમ છેલ્લા કેટલાય વખતથી ગુના શોધવામાં ખૂબ જ સક્રિય બની છે, ત્યારે ખુદ પોલીસને પણ ન બક્ષનાર કાર્યવાહીથી સામાજિક ક્ષેત્રે પોલીસની ઘણી બધી પ્રશંસા થઈ રહી છે. ધન્યવાદ.